જીવન માટીના દીવા જેવું છે. તેલ ખતમ તો ખેલ ખતમ. ભગવદ્ ગીતાનો અધ્યાય ચાર, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ, shlok બાવીસમો. Gujarati માં કહીએ તો, ઈચ્છા વિના આપમેળે મળેલા પદાર્થમાં જે સદાય સંતુષ્ટ રહે છે, અદેખાઈનો જેનામાં સર્વ રીતે અભાવ થઈ ગયો છે, હરખ શોક વગેરે દ્વંદ્વોથી જે સંપૂર્ણપણે અતીત થઈ ગયો છે, એવો સિદ્ધ અને અસિદ્ધિમાં સમ રહેનારો કર્મયોગી કર્મ કરતો હોવા છતાં પણ કર્મોથી બંધાતો નથી. બીજા શબ્દોમાં Gujarati માં કહીએ તો, જે મનુષ્ય અનાયાસે થતા લાભથી સંતુષ્ટ રહે છે, જે દ્વૈત ભાવથી રહિત છે તથા ઈર્ષા કરતો નથી અને સફળતા તેમજ નિષ્ફળતા બંનેમાં સ્થિર રહે છે, તે કર્મ કરતો હોવા છતાં પણ કદાપી બદ્ધ થતો નથી. ટૂંકમાં ભગવાન આ શ્લોકમાં આપણને કર્મમાં અકર્મા અકર્મના કર્મમાં અકર્મ દર્શનપૂર્વક કર્મ કરનારો કર્મયોગી પણ કર્મ બંધનથી પડમાં બંધાતો નથી કે પડતો નથી એ સમજાવે છે. આ અધ્યાયના ચોથા અધ્યાયના જે અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસમાં અકર્તા આત્માના જ્ઞાનના પરિણામો વિશે ભારપૂર્વક કહ્યું છે. જે અકર્તા આત્મા સાથે પોતાને એકરૂપ માને છે ને તે બંધાતો નથી, કારણ કે માનવીને સંસારમાં અથવા જન્મ મરણના ફેરામાં બાંધનાર અને તેનું કારણ બ્રહ્મ જ્ઞાન અથવા જ્ઞાનાગ્નિથી બળી જાય છે. જેવી રીતે અગ્નિમાં બળેલું બીજ ઉગી શકતું નથી, તેવી જ રીતે જ્ઞાનરૂપી અગ્નિથી બળેલા ગયા જ કર્મો પુનઃજન્મ આપતા નથી. આગલા શ્લોકોમાં પણ ભગવાને કર્મ, અકર્મ, કર્મથી અકર્મ અને અકર્મથી કર્મ, જ્ઞાની, પંડિત એવા બધા વિશેષણો વાપરીને આપણને કર્મ અને અકર્મનું સમજાવ્યું હતું. પંડિતો જે નિષ્કામ કર્મ કરે છે, જે ફળની ઈચ્છા વગર કર્મ કરે છે, એના વિશે સમજાવ્યું. પણ આ શ્લોકમાં ભગવાન કહે છે કે સામાન્ય મનુષ્ય, જો મનુષ્ય પોતાના જીવન નિર્વાહ માટે પણ અધિક પ્રયાસ કરતો નથી, પોતાની મેળે મળેલા લાભથી તે સંતુષ્ટ રહે છે, તે ભીખ માંગતો નથી કે ઉધાર લેતો નથી, પરંતુ તે પોતાની શક્તિ પ્રમાણે પ્રમાણિકતાથી કર્મ કરે છે અને પોતાના શ્રમથી જે મળે તેમાં એ સંતુષ્ટ રહે છે. તેની આજીવિકા આજીવિકા વિશે તે સ્વતંત્ર હોય છે. તે બીજા કોઈની સેવા કરીને કે ભગવાન સંબંધી પોતાની સેવામાં અંતરાય આવવા દેવા માંગતો નથી, પરંતુ ભગવાનની સેવા કરવા માટે સંસારના દ્વંદ્વોથી પણ એ વિચિત વિચલિત થયા વગર કર્મ કાર્ય કરે છે.
ટૂંકમાં જ્યારે આપણે જોઈએ છે કે કર્મયોગી નિષ્કામ ભાવપૂર્વક સઘળા કર્તવ્યો કર્મ કરે છે, ફળની પ્રાપ્તિનો ઉદ્દેશ ન રાખી કર્મ કર્મો કરતા ફળના રૂપમાં તેને અનુકૂળતા મળે કે પ્રતિકૂળતા મળે, લાભ મળે કે હાનિ થાય, ફાયદો થાય કે નુકસાન થાય, માન મળે કે અપમાન મળે, સ્તુતિ મળે કે નિંદા વગેરે કંઈ મળે, તેનાથી તેના અંતઃકરણમાં કોઈ પણ અસંતોષ પેદા થતો નથી. જેવી રીતે તે વેપાર કરતો હોય, વેપારમાં લાભ અથવા હાનિ થાય, પણ એને એના ધંધા ઉપર કે એના મન ઉપર એની અસર પડતી નથી. એ દરેક પરિસ્થિતિને સમાન રૂપે જુએ છે. એ પોતાનો ધંધો ચાલુ રાખે છે, એ બંધા ધંધો બંધ કરતો નથી. ભલે ને વેપારમાં એને લાભ થાય કે હાનિ થાય, નુકસાન થાય કે ગમે તે થાય, પણ એ પોતાનો ધંધો ચાલુ રાખે છે. એમ અહીં અહીં પણ જે કર્મયોગી છે, જે કર્મ કરતો રહે છે, કર્મ કરતો રહે છે, કર્મના ફળની આશા રાખતો નથી. અને જો સાધકના અંતઃકરણ ઉપર અનુકૂળતા પ્રતિકૂળતાથી થોડી અસર પડી જાય તો પણ તે ગભરાય તો નથી, કારણ કે સાધકના અંતઃકરણમાં તે પ્રભાવી સ્થાયી નથી રહેતો અને એ જલ્દીથી દૂર થઈ જાય છે. અહીં ભગવાન કહે છે કે લાભ શબ્દ પ્રાપ્તિના અર્થમાં છે, જેના અનુસાર કેવળ લાભ કે અનુકૂળતા મળવાથી જ એ લાભ નથી, પરંતુ લાભ, હાનિ, અનુકૂળતા, પ્રતિકૂળતા વગેરે જે કંઈ પ્રાપ્ત થાય છે એ બધું લાભ છે. એટલે કર્મયોગી ઈચ્છા વિના આપમેળે મળેલા પદાર્થોમાં એ સંતુષ્ટ રહે છે. એ જરૂરિયાત પૂરતું જીવન નિર્વાહ માટે જરૂરી એટલા જ કર્મ કરે છે અને એ સિવાય એ જે ફળ મળે કે જે મળે, ઈચ્છા વેળે જે પદાર્થો મળે એ એ એને સંતુષ્ટ હોય છે. એને મેળવીમાં મળે એમાં એને સંતુષ્ટ છે, ના મળે એના પણ એમાં અસંતુષ્ટ નથી હોતો, કારણ કે એ કર્મયોગી છે. આગળ ભગવાન કહે છે કે કર્મયોગી સઘળા પ્રાણીઓ સાથે પોતાની એકતા માને છે, એટલા માટે તે કોઈ પણ પ્રાણી સાથે કિંચિત માત્ર પણ ઈર્ષા રાખતો નથી, અદેખાઈ કરતો નથી. અહીં કહેવાનો અર્થ છે કે એ કર્મયોગી બહુ સાવધાનપૂર્વક પોતાના કર્મો કરે છે, કર્મના ફળ મળે એમાં સંતુષ્ટ રહે છે. કર્મના ફળની તો આશા નથી હતી, પણ જો કંઈ મળે તો એમાં એ સંતુષ્ટ હોય છે, પરંતુ એ કિંચિત માત્ર ઈર્ષાનો ભાવ રાખતો નથી. એને કોઈ પણ જાતની ઈર્ષા દ્વેષ હોતો નથી. એના મનમાં કોઈના પ્રત્યે દ્વેષ કે વેર હોતો નથી. એને એવું નથી થતું કે આને વધારે મળી ગયું, મને ઓછું મળ્યું, મને મળ્યું નથી, આને મળી ગયું, એવો એના મગજમાં કે મનમાં કોઈ એવો ઈર્ષા ભાવ હોતો નથી. ઈર્ષા દોષ સામાન્ય રીતે ખૂબ જ સૂક્ષ્મ છે. ધારો કે આપણે બે દુકાનદાર જોઈએ.
એ ગમે તેટલા મિત્ર હોય તો જો એમાં એકની દુકાન બીજાથી વધારે ચાલે તો બીજાના મનમાં થોડી ઈર્ષા પેદા થઈ થઈ જશે કે તેની દુકાન વધુ ચાલે છે, મારી ઓછી કેમ ચાલે છે. આ એ ઈર્ષા દોષને કારણે મિત્રથી પણ મિત્રની ઉન્નતિ સહન થતી નથી, અદેખાઈ આવે છે, કોઈની ઉન્નતિ પણ નથી. અને જ્યાં પરસ્પર પ્રેમ છે, એકતા છે, મિત્ર છે, ત્યાં પણ ઈર્ષા દોષ આવી જાય છે. ઈર્ષા એ એવું ઝેર છે કે ગમે તેવી મિત્રતા મિત્રતાને પણ, પ્રેમને પણ એ તોડી નાખે. પછી જ્યાં વેર, ભિન્નતા વગેરે હોય તો કહેવું શું? એટલા માટે સાધકે આ પ્રકારના દોષથી બચવા માટે વિશેષ સાવધાન રહેવું જોઈએ, એવું આ શ્લોકમાં ભગવાન કહે છે. એટલે ભગવાનનો કહેવાનો મકસદ છે કે સાધક જે કર્મયોગી છે, જે ઈચ્છા વિના મળે તો લઈ જ લે છે, એ બીજી આશા રાખતો નથી. અને બીજાને જો વધારે મળે કે ના મળે, પોતાને ના મળે, એનાથી એ એનામાં અદેખાઈનો ભાવ આવતો નથી અને એ ભાવથી એ હંમેશા દૂર રહે છે. અહીં આગળ કહે છે કે એ દ્વંદ્વો રહિત, દ્વંદ્વોથી રહિત હોય છે. દ્વંદ્વો એટલે ઘણા બધા છે. કર્મયોગી દ્વંદ્વ એટલે કે લાભ હાનિ, માન અપમાન, સ્તુતિ નિંદા, અનુકૂળતા પ્રતિકૂળતા, સુખ દુઃખ, આ બધે દ્વંદ્વોથી એ અતીત હોય છે. એટલા માટે તેના અંતઃકરણમાં તે દ્વંદ્વોથી થવાવાળા રાગ, દ્વેષ, હર્ષ, શોક, દુઃખ, સુખ લાગણીઓની વિકારો હોતા નથી. દ્વંદ્વો આમ તો અનેક પ્રકારના હોય છે. ભગવાનનું સુગુણ સાકાર, સગુણ સાકાર રૂપ સારું છે, નિર્ગુણ નિરાકાર રૂપ સારું છે, અદ્વૈત સિદ્ધાંત સારો છે, દ્વૈત સિદ્ધાંત સારો છે. ભગવાનમાં મન લાગ્યું કે ન લાગ્યું, એકાંત મળ્યું કે ના મળ્યું, શાંતિ મળી કે ના મળી, સિદ્ધિ મળી કે ન મળી વગેરે આ બધા દ્વંદ્વોની સાથે સંબંધ રહેવાથી સાધક નિર્દ્વંદ થાય છે. જેવી રીતે તાજું કોઈ પણ તરફ નમી જાય તો તે બરાબર નથી કહેવાય, એવી જ બરાબર નથી કહેવાતું. એવી જ રીતે સાધના અંતઃકરણમાં કોઈ પણ તરફ ઝોક થઈ જાય તો દ્વંદ્વાતીત નથી કહેવાતું. કર્મયોગી બધા જ પ્રકારના દ્વંદ્વોથી પર થયેલો છે, એટલા માટે તે સુખપૂર્વક સંસારના બંધનમાંથી મુક્ત થઈ જાય છે. આપણે જોઈએ છે કે બાળક જન્મે એટલે માતા પિતાને બાળકને પ્રત્યે અતિશય પ્રેમ હોય છે અને એ બાળક પ્રત્યે ઘણી બધી ઈચ્છાઓ હોય છે કે મારો બાળક મોટો થઈ આમ બનશે, મારો બાળક આમ કરશે, મારા બાળકને હું આમ બનાવીશ. દરેક બાળક માતા પિતાને પોતાના બાળકને શ્રમણ બનાવવાની ઈચ્છા હોય છે, પણ એ થતું નથી. Gujarati માં આપણે કહીએ છીએ કે આપણું ધારેલું થતું નથી. આપણે બાળકને જે બનાવવા માગતા એ બનતો નહીં. બાળક મોટો થાય એટલે પોતાની ઈચ્છા અનુસાર વર્તે છે. એટલે પરિણામ આપણા હાથમાં નથી કે આપણા બસમાં નથી કે આપણી હાથમાં નથી. આપણા Gujarati માં ઘણી વખત કહે છે હરી ઈચ્છા બળવાન, એટલે ઈશ્વરની ઈચ્છા મોટી છે, આપણી કોઈ ઈચ્છાઓ આપણે પૂરી કરી શકતા નથી, કારણ કે આપણા હાથમાં દરેક વસ્તુ હોતું નથી. જ્ઞાની માણસ કર્મથી સંતુષ્ટ હોય છે, હંમેશા કર્મ કરતો રહે છે, એને ઈર્ષા કે દ્વેષ ભાવ હોતો નથી, એને દ્વંદ્વથી રહિત હોય છે અને એના કોઈના પ્રત્યે એને કોઈ પણ પ્રકારની અદેખાઈ હોતી નથી. આપણે ગુલાબ જોઈએ છે. ગુલાબમાં ગુલાબના છોડમાં ગુલાબનું ફૂલ જે સરસ સુગંધ આપે છે, જ્યારે કાંટા એ આપણને વાગે છે. છતાં એક ગુલાબના ઝાડ ઉપર કાંટા અને ફૂલ બંને થાય છે, પણ આપણે ગુલાબના ફૂલને પસંદ કરીએ છીએ, કાંટા આપણે રાખતા નથી. આપણા કોટ ઉપર કે આપણા કોઈ પણ પ્રસંગમાં કાંટાને મૂકવામાં આવતા નથી, પણ માત્ર ગુલાબના ફૂલોને મૂકવામાં આવે છે. એટલે એ દરેકની પોતાના કર્મ છે, પણ એને લીધે છોડ ગુલાબનો નકામો નથી, કારણ કે ગુલાબના છોડ માટે કાંટા બી જરૂરી છે અને ગુલાબનો ફૂલ બી જરૂરી છે. કાંટા હોય તો જ ફૂલ થશે અને ફૂલ હશે તો જ કાંટાનું મહત્ત્વ છે, નહીં તો છોડનું કોઈ મહત્ત્વ નથી. એટલે ટૂંકમાં ભગવાન કહે છે કે તમારે ઈર્ષા નહીં, દ્વંદ્વ રહિત રહી અને જે મળે એમાં સંતોષ માનવો જોઈએ. એવી વ્યક્તિ કર્મમાં બંધાતી નથી. પણ આજના જના જમાનામાં લોકો ડબલ ફેસ એટલે બે મોઢાવાળા છે. એમનું સાચું મોઢું ઓળખવું આપણા માટે ખૂબ જ મુશ્કેલ છે. એવો કાચિંડાની માફક કલર રંગ બદલતો હોય કાચિંડો, એમ એમના સ્વભાવ, એમના ધોરણ બદલાતા રહેતા હોય છે.